Deesa શહેરમાં નગરપાલિકાની લાપરવાહી અને પશુપાલકોની બેદરકારી નગરજનો માટે ગંભીર સમસ્યા બની છે અને લોકોની સાથે સાથે માલિકીના પશુઓના જીવ પણ જોખમમાં મુકાયા છે. ડીસા શહેરના માર્ગો ઉપર અત્યારે આ અબોલ પશુઓ અડીંગો જમાવીને બેઠા છે, જેના લીધે ઘણીવાર વાહન ચાલકોને તેમના આતંકનો ભોગ બનવું પડી રહ્યું છે, તો ક્યારેક આ અબોલ પશુઓને પણ ઈજાઓ પહોંચી રહી છે. ડીસાના માર્ગો ઉપર મોત બનીને બેઠેલા આ પશુઓ માલિકીના પશુઓ છે અને ડીસા નગરપાલિકા દ્વારા આ પશુઓના માલિક સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કે ન આ પશુઓને દૂર કરવાની કામગીરી કરવામાં આવતી, તેના લીધે ડીસાના લોકોના જીવ ઉપર જોખમ સર્જાયું છે. ડીસા શહેરમાં ભૂતકાળમાં પણ માર્ગો ઉપર મોત બનીને બેઠેલા માલિકીના પશુઓએ ઘણા લોકોનો ભોગ લઈ ચૂક્યા છે, પરંતુ આ પશુઓ માલિકીના હોવા છતાં હજુ સુધી આ પશુઓના માલિક સામે કોઈ જ કાર્યવાહી થઈ નથી અને તેના જ પરિણામ સ્વરૂપે આ સમસ્યાનું આજ દિન સુધી નિવારણ પણ આવ્યું નથી. આ ગંભીર સમસ્યાનો જો પાલિકાએ ઉકેલ લાવવો જ હોય તો કડક પગલાં ભરવા હવે જરૂરી બની ગયા છે, જેથી પશુ માલિકો પણ તેમના પશુઓને બિંદાસ ખુલ્લા મૂકી રહ્યા છે. ત્યારે આવા પશુ માલિકો સામે કડક અને શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તો શહેરની આ સમસ્યાનો અંત આવી શકે તેમ છે.